જય શ્રી કૃષ્ણ મિત્રો, નિત્ય સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે.
આજે આપણે સાંભળીશું 1000 નામોનું ફળ આપનારા ભગવાન શ્રી કૃષ્ણના 28 નામ. જો આ વિડીયો તમને પસંદ પડે તો લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભગવાનના નામનો જાપ એ સંસારના રોગોનો નાશ કરવાની શ્રેષ્ઠ દવા છે. જેમ સળગતી અગ્નિને શાંત કરવા માટે પાણી સૌથી મહત્વનું સાધન છે, જેમ સૂર્ય ઘોર અંધકારનો નાશ કરવામાં સક્ષમ છે, તેવી જ રીતે મનુષ્યના અનંત માનસિક દોષો, ઘમંડ, કપટ, મદ, મત્સરા, ક્રોધ, લોભ વગેરેનો નાશ કરવા માટે ભગવાનનું નામ જ શક્તિશાળી છે. વારંવાર ભગવાનના નામનો જાપ કરવાથી જીભ શુદ્ધ થાય છે, મન અતિ પ્રસન્ન થાય છે, સર્વ ઇન્દ્રિયોને પરમ સુખ મળે છે અને સર્વ દુઃખ અને કષ્ટોનો નાશ થાય છે. શ્રીમદ ભાગવત અનુસાર ભગવાનનું નામ પ્રેમથી કે પ્રેમ વિના, કોઈ સંકેત રૂપે કે હસવાથી કે મજાકમાં કે કોઈને ઠપકો આપવા અથવા તો અપમાનના રૂપે પણ લેવામાં આવે તો પણ માણસના તમામ પાપો નાશ પામે છે. રામચરિત્ર માનસમાં કહેવામાં આવ્યું છે કે ભાવ કુભાવ અનખ આલસુહુ નામ જપત મંગલ દિશી દસહુ. એટલે કે ભગવાનનું નામ લેતા લેતા જો કોઈ બગાસું પણ ખાય તો પણ તેમના સમસ્ત પાપો ભસ્મીભૂત થઈ જાય છે. એકવાર અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કેશવ, મનુષ્યો વારંવાર તમારા 1000 નામોનો જપ કરતા હોય છે. આ જપ બહુ શ્રમ્ય સાધ્ય છે, તો તમારા કોઈ એવા ચમત્કારી નામ બતાવો જે આ 1000 નામ બરાબર ફળ આપે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હું મારા એવા 28 ચમત્કારી નામ બતાવું છું જેનો જપ કરવાથી મનુષ્યના શરીરમાંથી પાપ નાશ થાય છે. એ મનુષ્યને કરોડો ગોદાન કરવાનું ફળ પ્રાપ્ત થાય છે તથા 100 અશ્વમેઘ યજ્ઞ તથા 1000 કન્યાદાન કરવાનું પણ ફળ પ્રાપ્ત થાય છે. અમાસ, પૂર્ણિમા, એકાદશીની તિથિ કે દરરોજ સવાર, સાંજ અને બપોરે આ નામનો જપ કરવાથી મનુષ્યના સંપૂર્ણ પાપોનો નાશ થાય છે અને અંતે સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે.
ત્યારે અર્જુન કહે છે, તો હે ભગવાન, તમારા તે 28 ચમત્કારી નામ કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મત્સ્યમ કુર્મ વરાહ ચ વામન ચ જનાર્દનમ ગોવિંદમ પુંડરીકાક્ષમ માધવમ મધુસૂદનમ પદ્મનાભમ સહસ્ત્રક્ષમ વનમાલી હલાયુધમ ગોવર્ધમ ઋષિકેશમ વૈકુંઠમ પુરુષોત્તમમ વિશ્વરૂપમ વાસુદેવમ રામ નારાયણમ હરિમ દામોદરમ શ્રીધરમ ચ વેદાંગમ ગરુડધ્વજનમ અનંતમ કૃષ્ણ ગોપાલમ જપતો નાસ્તિમ પાતકમ ગવાકોટી પ્રદાનસ્ય અશ્વમેઘ તસ્ય ચ. ભગવાન શ્રી કૃષ્ણના 28 નામો મત્સ્ય, કુર્મ, વરા, વામન, જનાર્દન, ગોવિંદ, પુંડરીકાક્ષ, માધવ, મધુસૂદન, પદ્મનાભ, સહસ્ત્રાક્ષ, વનમાલી, હલાયુધ, ગોવર્ધન, ઋષિકેશ, વૈકુંઠ, પુરુષોત્તમ, વિશ્વરૂપ, વાસુદેવ, રામ, નારાયણ, હરિ, દામોદર, શ્રીધર, વેદાંગ, ગરુડધ્વજ, અનંત, કૃષ્ણ ગોપાલ. તો ભગવાન વિષ્ણુના આ 28 ચમત્કારી નામો છે જે 1000 નામ બરાબર જ ફળ આપે છે. જીવનની કોઈ જટિલ સમસ્યાઓમાં ફસાયેલા તથા થાકેલા અને હારેલાનો આ જીવનમાં ભગવાનનું નામ જ એકમાત્ર ઉત્તમ સાધન છે. તે જ એકમાત્ર તપ છે અને તે જ એકમાત્ર ધર્મ છે. મનુષ્યના જીવનનો કોઈ ભરોસો નથી, એટલે પ્રત્યેક શ્વાસ મૂલ્યવાન છે. આ શ્વાસોનો સદુપયોગ કરવો જોઈએ અને ભગવાનની ભક્તિમાં મન પરોવવું જોઈએ, જેથી કરીને શાંતિથી જીવન જીવી શકાય અને અંતે સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય. તો મિત્રો, આ હતા ભગવાન વિષ્ણુના 1000 નામ બરાબર ફળ દેનાર તેમના ચમત્કારિક 28 નામ. જો આ માહિતી તમને પસંદ પડી હોય તો વિડીયોને લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.